3 વર્ષ પહેલાંની એ ગોઝારી દુર્ઘટનાના દ્રશ્યો ફરી યાદ આવ્યા અને હૃદય એ ઘટનાને યાદ કરી અને ધબકારો ચૂકી ગયું. દિવાળીના તહેવારો હમણાં જ પૂરા થયા છે અને 3 વર્ષ પહેલાં પણ એ દિવાળીના તહેવારો જ હતા. લોકો આનંદને માણવા માટે મોરબીના ઝૂલતા પુલ ઉપર ઉમટેલા. એમને તો કશોય અંદાજ નહોતો કે આ ઝૂલતા પુલનું સંચાલન કોણ કરે છે, એમાં શું વ્યવસ્થા હોવી જોઈએ અને એમના ઉપર જ્યારે ખતરો સર્જાશે તો કોઈ મદદ માટે આવશે કે કેમ. એ નિર્દોષ લોકો હતા અને એમના જાનમાલની જવાબદારી સરકારની હતી, તંત્રવાહકોની હતી. પરંતુ આજે 135 લોકોના સ્વજનો ચોધાર આંસુએ રડે છે, ન્યાયની ભીખ માંગે છે, પરંતુ 36 મહિના થવા છતાં હજુ ચાર્જ પણ ફ્રેમ થયો નથી કે નથી કોઈને સજા પડી. Justice delay is injustice. ન્યાયમાં વિલંબ એ અન્યાય જ છે. વર્ષો પહેલાં અમિતાભ બચ્ચનની એક ફિલ્મ આવેલી જેનું નામ હતું andha kanun. આપણા દેશમાં કોર્ટની ટીકા કરવી એ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ ગણાય છે, પરંતુ આ ફિલ્મમાં છડે ચોક આપણી કાનૂન વ્યવસ્થા ઉપર પ્રહાર કરવામાં આવેલો, કારણ કે અમિતાભ બચ્ચનને એક એવા વ્યક્તિના ખૂન બદલ સજા પડી હતી કે જે વ્યક્તિનું ખરેખર તો એણે ખૂન જ નહોતું કર્યું. વર્ષો પછી અમિતાભ બચ્ચન એ વ્યક્તિને શોધીને ભરી અદાલતમાં લાવે છે અને અદાલતમાં જ એ ન્યાયાધીશને કહે છે કે મેં એક વખત તો આ વ્યક્તિના ખૂનની સજા ભોગવી ચૂકી છે, તો હવે તો હું એનું ખૂન કરી શકું ને? મોરબી ઝૂલતા પુલની દુર્ઘટના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોરબી આવેલા અને લગભગ તમામ નેતાઓએ અસરગ્રસ્તોને પ્રોમિસ આપેલું કે અમે તમને તમારા સ્વજનો તો પરત નહીં અપાવી શકીએ, પણ તમને ન્યાય જરૂરથી અપાવીશું. પણ ક્યારે? આજે 3-3 વર્ષના વાણા વીતી ચૂક્યા છે અને ત્યારે તો કહેવામાં આવેલું કે ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે, સીબીઆઈની તપાસની વાત થયેલી, એક એક ચમરબંધીને નહીં છોડવામાં આવે એવા ડાયલોગ થયેલા, પરંતુ હવે આ બધા જ અસરગ્રસ્તો એકલા પડી ગયા છે. અને આ દુર્ઘટનામાં કોઈ તરી ગયું હોય તો એ છે મોરબીના અત્યારના જે મંત્રી છે એ kanti amrutiya. એમનો કિસ્સો પણ બહુ સમજવા જેવો છે. આ દુર્ઘટના બની ત્યારે કાંતિ અમૃતિયાની કેરિયર તો પૂરી થઈ ગયેલી, કારણ કે એમને તો ભાજપે ટિકિટ પણ નહોતી આપેલી, એ હારી ચૂકેલા ધારાસભ્ય હતા. પરંતુ kanti amrutiya આ દુર્ઘટનામાં પાણીમાં ઝંપલાવે છે, લોકોને બચાવે છે અને એમના આ દ્રશ્યમાં તમે જુઓ છો એવા વિડીયો ખૂબ વાયરલ થાય છે અને એમને ભાજપ ફરી ટિકિટ આપે છે. અને જુઓ, આવી દુર્ઘટના બની હોવા છતાં મોરબીની જનતા 70,000 જેટલા મતોથી કાંતિ અમૃતિયાને જીતાડે છે અને એ kanti amrutiya આજે મંત્રી બની ચૂક્યા છે. કાંતિ અમૃતિયાની તો તકદીર બદલાઈ ગઈ, પરંતુ 135 લોકોને ગુમાવનારા એ પરિવારો એમને અત્યારે ન્યાય માટે દર દર ભટકવું પડે છે.
ઝુલતા પુલ કેસમાં પીડિતોને ન્યાય માટે લડત આપી રહેલા વિક્ટીમ એસોસિએશનના નરેન્દ્ર પરમાર કહે છે કે દુર્ઘટનાના 3 વર્ષ પછી પણ કેસ હજુ નક્કર સ્ટેજે પહોંચ્યો નથી. હાલમાં સુપ્રીમ કોર્ટમાં મૃતકોને 2-2 કરોડની સહાય ચૂકવવી, સમગ્ર કેસની તપાસ સીબીઆઈને સોંપવી સહિતની બાબતો હજુ એ પેન્ડિંગ છે. તેમજ હાઈકોર્ટમાં આ કેસમાં આઈપીસી 302 મુજબ કાર્યવાહી માટેની લડત ચાલુ છે. પરંતુ જ્યારે આ દુર્ઘટનાના 3 વર્ષ પૂર્ણ થયા ત્યારે અદાલતમાં આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ થનાર હતો, પરંતુ ચાર્જ ફ્રેમ સામે હાઈકોર્ટમાંથી સ્ટે આવી જતા ઝુલતા પુલ દુર્ઘટનાનો કેસ હાલના સંજોગોમાં કાનૂની આંટીઘૂંટીમાં અટવાઈ ગયો છે. અગ્નિકાંડ જેવી દુર્ઘટના સર્જાય કે હરણી બોટકાંડ સર્જાય ત્યારે આપણે થોડો સમય દુઃખ અનુભવતા હોઈએ છીએ, ગ્લાની અનુભવતા હોઈએ છીએ, પરંતુ બાદમાં બધું ભૂલી જવાતું હોય છે અને આ વાતનો લાભ જ નેતાઓ લેતા હોય છે. ઝુલતા પુલ દુર્ઘટનામાં 135 નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા એમની કહાની બહુ હૃદયસ્પર્શી છે, જેમાં 23 બાળકો અનાથ બન્યા છે, 28 વૃદ્ધોએ પોતાના કુટુંબના મુખ્ય આધારસ્તંભ ગુમાવ્યા, જ્યારે 10 બહેનોએ પોતાનો શેઠીનો સિંદૂર ગુમાવી દીધો છે. આ બધા માટે તો જીવન હવે આજીવન નર્કની યાતના જેવું બની ગયું છે. કહેવા માટે જોઈએ તો ઘણી બધી સહાય અને એમને ન્યાય આપવાની વાતો થઈ, પરંતુ આ બધી જ વસ્તુઓ તો એવી છે કે પ્રત્યેક સમાજે આવા અસરગ્રસ્તોની પડખે ઊભા રહેવાનું હોય. આમ છતાં આટલું કામ પણ આપણા સમાજ કે આપણી સરકાર દ્વારા હજુ થઈ શક્યું નથી. આ બ્રિજનું સંચાલન oreva company ના હાથમાં હતું. jaysukh patel એમના એમડી અને એમણે જ આ બ્રિજનું પુનઃનિર્માણ કર્યા બાદ બ્રિજને ખુલ્લો મૂકી દીધેલો. એમને કદાચ મનમાં એ નહોતું કે આવી દુર્ઘટના બનશે અને એના કારણે જ વર્ષોથી આ બ્રિજ જે રીતે ચાલતો હતો એમાં કોઈ જોવાવાળું નહોતું. લોકો આવતા હતા, લોકો ઝૂલતા પુલ ઉપર જતા હતા અને બધાને લાગતું હતું કે આ બધું ચાલ્યા કરશે, પરંતુ કોઈએ એ બાબત ઉપર ધ્યાન ના આપ્યું કે આવા બ્રિજ બાબતે ફિટનેસ સર્ટિફિકેટ લેવામાં આવવું જોઈએ. તદુપરાંત દુર્ઘટના સર્જાય ત્યારે બચાવ માટે ત્યાં બોટો પણ હોવી જોઈએ, કેટલોક તાલીમબદ્ધ સ્ટાફ પણ ત્યાં હોવો જોઈએ. આવું કશું જ નહોતું. એના કારણે આ બ્રિજ જે રીતે તૂટી પડ્યો ત્યારે વધુમાં વધુ સંખ્યામાં લોકોને બચાવી શકાયા હોત, છતાં પણ કોઈને બચાવી શકાયા નહીં, કારણ કે બચાવ કાર્યને લગતી કોઈ પણ સામગ્રી કે કોઈ સ્ટાફ ત્યાં હાજર જ નહોતો. આમ છતાં oreva company ના એમડીને બચાવવા માટે ભરચક પ્રયાસો કરવામાં આવ્યા. આ તો કોર્ટ દ્વારા આકરું વલણ લેવામાં આવ્યું અને એમણે કોર્ટની સમક્ષ આવવું પડ્યું, એમને કેસનો સામનો પણ કરવો પડી રહ્યો છે. દુર્ઘટનાના લાંબા સમય સુધી તો jaysukh patel સામે પણ નહોતા આવ્યા, એમણે મૃતકોના પરિવારજનોને કોઈ સાંત્વના પણ નહોતી આપી અને બાદમાં કોર્ટે જ્યારે ઓર્ડર કર્યો ત્યારે oreva company દ્વારા જીવન નિર્વાહ માટે અસરગ્રસ્તોને દર મહિને 12,000 રૂપિયાની રકમ આપવામાં આવી રહી છે. આ પણ કોર્ટના આદેશ બાદ થયું છે.
દુર્ઘટનામાં એક જ પરિવારના ચાર ચાર સભ્યો ગુમાવી દેનાર પંકજભાઈ કહે છે કે એ ગોજારા દિવસે મારા મોટાભાઈ હરેશભાઈ, ભાભી ધારાબેન, તેમની પુત્રી જેનવીબેન અને નાની દીકરી ભૂમિબેન તેમજ હરેશભાઈના સાડુભાઈના પરિવારના 12 લોકો ઝૂલતા પુલ ફરવા ગયા હતા. પુલ તૂટી પડતા મારા ભાઈ અને તેમનો પરિવાર અમારે ગુમાવવો પડ્યો છે. ઘટનાને આજે ત્રણ ત્રણ વર્ષના વાણા વીતવા છતાં હજુ સુધી અમે એ ગોજારા દિવસને ભૂલી શક્યા નથી. સરકાર પૈસા આપે કે ન આપે, અમારા ઘરના સભ્યો ગુમાવ્યા છે તે હવે તો પાછા આવવાના નથી, જેથી હવે ન્યાય મળે તો પણ શું ફાયદો? મોરબી દુર્ઘટનામાં પોતાના ભાઈ ગુમાવનાર પિયુષભાઈ ગળધરિયા કહે છે કે એ કાળમુખા દિવસે મારા મોટાભાઈ તેમના મિત્રો સાથે ઝૂલતા પુલ ફરવા ગયા હતા અને બ્રિજ તૂટી પડ્યો. મારા ભાઈ મોતને ભેટ્યા અને એમના ઘેર 9 માસનો પુત્ર હતો, જે આજે 3 વર્ષનો થયો છે. આજે પણ અમારા ઘરમાં માતા પિતા ભાઈની યાદમાં સતત રડ્યા કરે છે. હવે જે થયું તે થયું, પણ ન્યાય મળે તો સારું, પરંતુ કોઈ ન્યાય અપાવતું નથી. આજે તો આ દુર્ઘટનાને 3 વર્ષ વીતી ચૂક્યા છે અને ઘણા બધા લોકોના હૃદયમાંથી એમની જે કમનસીબ દ્રશ્યાવલી જે છે એ દૂર પણ થઈ ગઈ છે. પરંતુ યાદ રહે, આપણી સાથે આવું નથી બન્યું એટલે આપણે આ બાબતને ભૂલી શકીએ છીએ, કારણ કે દેશમાં જ્યારે જ્યારે દુર્ઘટનાઓ બને ત્યારે આપણી સંવેદના તો થોડી જમજોડાઈ જાય, પરંતુ બાદમાં આપણે આપણી પૂર્વવત જિંદગીમાં આવી જતા હોઈએ છીએ વહી રફતાર સાથે. પરંતુ જે લોકો પોતાના સ્વજનોને ગુમાવે છે એમના માટે ફરીથી જીવન એ જ રીતે જીવવું ખૂબ જ કઠિન હોય છે. આ વાત આપણે પણ યાદ રાખવી જોઈએ, કારણ કે હવે એમના માટે તો ન્યાય મળે એ એક જ આશ્વાસન છે અને આપણે જો એમને ન્યાય પણ ન અપાવી શકતા હોઈએ તો આપણી સમગ્ર વ્યવસ્થા સામે એ કેટલો મોટો સવાલ છે.